ગઈકાલે વિસાવદરના ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોલીસ સ્ટેશનની બહાર અનાજ માફિયાઓને લઈને ખૂબ જ વિરોધ પ્રદર્શન કર્યું હતું પરંતુ ક્યાંક હવે વિસાવદરમાં મોડી રાત્રે પોલીસ અને ગોપાલ ઇટાલિયાની બબાલ થઈ હતી અને ખાસ કરીને આને લઈને વધુ વિગતો સામે આવી રહી છે ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ક્યાંકને ક્યાંક પોતાના વિરોધ પ્રદર્શનના કારણે નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે ત્યારે ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે મોડી રાત્રે વધુ એક બબાલ થઈ છે શું છે સમગ્ર વિષય જોઈશું મળીશું આજના આ નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગોપાલ ઇટાલિયા ગઈકાલે વિસાવદરના પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા ત્યાં જઈને અનાજ માફિયાઓ અનાજ ચાવ કરી જાય છે તે વાતને લઈને ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા પરંતુ ક્યાંક પોલીસે ફરિયાદ નોંધી નથી એ બાદ ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે જોરદાર ઘર્ષણ થયું હતું પરંતુ ક્યાંક મોડી રાત્રે પોલીસ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે વધુ એક બબાલ થઈ હતી દ્રશ્યો ઉપર નજર કરીએ

અનાજ ની ચોરી થઈ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ને મને મળ્યું નથી ચોરી ખબર છે ફોજદારી મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસોને ભેગા કરી અને શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય

ભાઈ ના મારી મેડમ એક જ વિનંતી છે અમે પ્રયત્ન સાઈ છે પોલીસની છતાં પણ પોલીસને આકલી નથી પોલીસ કીધું તો ખોદદારી મેટર નથી

ચોરી ની ફોરિયાદ ક્યાં કરવાની ચોરીની ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું

સરકારી અનાજ ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાવ કઈ મિલે અનાજ ચાલી

ઘણા બેઠા છે બંને ઉપર કાર્યવાહી કરજો જે કરો ની મારી છે ને કામગીરી કોની છે

કલમ સાથે કઈ કલમ પોલીસ તપાસ કરી શકે કલમ કયો બધી પછી નહી કરો આપો અરે આપો ને પેલા આપો નહી પણ કરો ને દોર નથી તમે મારી કરો નથી તમે મારી વટ કરો છો બધું આપીશ આપીશ ચાલો સાંભળો તમારી હિંમત બધું જ છે પણ તમાર થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે તમારી કાર્યવાહી ઓલરેડી ચાલુ છે ત્યાં આવું કરવાનું કાર્યવાહી ન કરી બરાબર

મિસાવર માં ક્યાંય દારૂ નથી વેચાતો નથી વેચાતો દારૂ થઈ જાઓ મુલાકાત ભાઈ એમ એક તો કે અભ્યાસ આલે છે અમારું ધ્યાન સખત કરે નિયંત્ર હોશે કે કેમ તમામ નિર્ધાર મજા ઉપર પણ તો વહરા જવું પડે આ કોઈ જાતા નહી ભાઈ તો ઈ તો ઇન્ફોર્મ ટીમ થી હાય વાતો ટેન્શન ન પાડીઓ તમારું શું માનવું છે આ વિષય ને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર